જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, અમે એક કપ બેસન લીધું છે. હવે એક કપ બેસન લીધું, એની હવે આમાં એક કપ જલ લઈ લઈએ. હવે બધું જલ એકસાથે જ નથી પધરાવવાનું. જલ અહીંયા આપણે પહેલાં થોડું થોડું કરીને જ પધરાવવાનું છે, નહીં તે એકસાથે પધરાવશું તો ગાંઠા પડી જશે, તો ખીરું સારું નહીં થાય, સુંદર નહીં બનશે ખીરું. તો અહીંયા આપણે થોડું થોડું કરીને જલ પધરાવીએ. તો અહીંયા એક કપ ચણાનો લોટ એટલે બેસન, ચણાનો લોટ એટલે બેસન લેવાનું છે, ચણાનો લોટ દળાવેલો નહીં. અને અડધો કપ અહીંયા પાણીનો ઉપયોગ થશે, એટલે જલનો ઉપયોગ થશે. તો આ ખીરાને આપણે એક કલાક માટે સાઈડ પર પધરાવવાનું છે, જેથી આમાં સરસ સુંદર એનું ટેક્સચર આવી જાય અને લોટ સારો એનો ફૂલો ફૂલી જાય. તો અહીં એક કપ મેં જલ લીધેલો, એક કપ લોટ અને એક કપ જલ, તેમાંથી અડધો જ કપ જલ એટલે પોણો કપ જલ અહીંયા ઉપયોગ કર્યો છે આપણે. તો હવે બે કલાક મેં છે ને સાચું કહું મૂકી દીધું હતું. હવે બે કલાક પછી ગરમ કરેલું ઘી છે, આ એક મોટો ચમચો એટલે ચમચીનું માપ કહું તો ત્રણ ચમચી ઘી અહીંયા પધરાવ્યું છે. ગરમ ઘી ખીરામાં પધરાવીને ફરી એને સરખું ફીણવાનું છે. ફીણવા તો શું થશે, ખીરું એકદમ હલકું થશે, ખીરું એકદમ સુંદર હલકું બની જશે. તો ઘી મેં પહેલાં ગરમ કરવા મૂકી દીધું છે, આપને દેખાડું હું આ છે. અને એક બાજુ એક બીજા વાસણમાં મેં સાકર લઈ લીધી છે. એક કપ અહીંયા લોટ હતો બેસન, પોણો કપ જલ સરખું અને ત્રણ ચમચી ઘી. હવે આ કપના માપથી જ મેં એક કપ અહીંયા સાકર લઈ લીધી છે, બરાબર. હવે સાકર ડૂબે એટલું અહીંયા આપણે જલ કરી દેવાનું છે અને એને આપણે ગેસ પર મૂકીને આપણે એની એક તારી ચાસણી કરવાની છે. હવે ઘી અહીંયા ગરમ થાય, અહીંયા જો ચાસણી ઉકળવા માંડ્યું છે, સાથે કેસર પધરાવી જેથી એનું રંગ અને ટેક્સચર સુંદર આવે. સાથે એલચી પણ પધરાવી દેવાની છે. એક તારની ચાસણી થઈ ગઈ છે, ગેસની આંચને બંધ કરી દેવાની છે. હવે આ છે બુંદીનો ઝારો. જો આવી રીતે છે ને વાલા, બુંદીનો ઝારો ઓનલાઈન મળે છે, હું એની લિંક આપને આપી દઈશ. આપને જો ખરીદવું હોય, પરચેસ કરવું હોય તો આપ લિંક પર ક્લિક કરશો તો આપને એની લિંક મળી જશે. તો ઝારો અહીંયા છે ને વચ્ચે રાખવાનું, સાવ અધર બી નહીં, એકદમ ઉપર બી નહીં અને સાવ નીચે બી નહીં. અને ગેસની આંચ હાઈ રાખવાની આ ટાઈમ પર જ્યારે આપણે બુંદી પાડીએ. તો આપ અહીંયા બુંદીનું ટેક્સચર જોશો તો બધી બુંદી ગોળ પડી છે, બધી ગોળ ગોળ પડી છે બુંદી. આપ અહીંયા જો બસ, અને આવી રીતે ચલાવતા રહીએ ને, બધી બાજુ ફેરવીએ બધી બુંદીને, તો બધી બાજુથી સરખી તળાઈ જતા. બુંદી જો કેટલી સુંદર બની છે ને, મોતી જેવી છે ને સુંદર. હવે આપણે એને કહેવાય કે મોતી જેવી બુંદી છે. તો આ બુંદી ગરમ હોય ત્યારે ગરમ ચાસણીમાં તરત જ પધરાવી દેવાની છે. આપણે જે ચાસણી સિદ્ધ કરી લીધી છે, જો જ્યારે બી બુંદી બનાવીએ તો એક બાજુ ચાસણી પહેલાં સિદ્ધ કરી લેવાની કે જેથી ગરમ ગરમ બુંદી એમાં પધરાવતા જઈએ. તો આજે હું જે આમાં માપ આપને કહી રહી છું ને એકદમ પ્રોપર માપ છે. જો આપ આવી રીતે બુંદી બનાવશો ને તો ખૂબ સુંદર બનશે. તો બીજી વાર ફરીથી આપણે એકવાર બુંદી કેવી રીતે પાડી છે એ આપણે દેખાડી દઉં.
તો જો ઘણાને કેવું છે કે બુંદી સુંદર નથી બનતી, ચપટી થઈ જાય છે કાં તો આમ લાંબી લાંબી થઈ જાય છે, તો એ ઘણા ઘણીવાર એવું થઈ જાય છે કે નથી થતી. તો આવી રીતે આપ ઝારો લઈ લેશો તો એમાં સુંદર બનશે. અને ખીરું બી જે રીતે મેં આપને બતાવ્યું છે ને માપ, એ માપ આપ લેશો ને તો ખીરું બી ખૂબ સુંદર બનશે, કારણ કે ખીરું બી બહુ જરૂરી હોય છે. તો તો અહીંયા બીજી વાર મેં આપને બુંદી પાડીને દેખાડી દીધી, જેથી આપને સરખું સમજાઈ શકું. વીડિયો થોડોક ખાલી ફાસ્ટ ફોરવર્ડ કરું છું, કટ નથી કરી રહી, જેથી બરોબર આપને દેખાય, બરોબર સમજાય. વૈષ્ણવની કમેન્ટ આવી છે કે મેં ફૂલછડી જે બતાવી છે તો એમાંથી ગુલાબ કેવી રીતે બનાવ્યા છે એ હું વીડિયો હું બતાવું. તો હા વાલા, એ વીડિયો હું આપને ચોક્કસથી એનો વીડિયો બનાવીને આપ સાથે શેર કરીશ. બહુ જલ્દી, થોડુંક ખાલી સમય આપશો, બહુ જલ્દી વીડિયો શેર કરીશ એનો આપ સાથે હું. તો અહીંયા આ બુંદી બી સુંદર તળાઈ ગઈ છે. હવે એને બી આપણે ચાસણીમાં પધરાઈ દઈએ અને આવી રીતે જ બધી બુંદી તળીને આપણે ચાસણીમાં પધરાઈ દેવાની છે. તો ખૂબ સુંદર રીતે અહીંયા આપણે બુંદી બધી તળી લીધી અને બુંદી તળ્યા પછી બધા ચાસણીમાં પધરાવીને ઉપરથી અહીંયા બે ચમચી ઘી પધરાવી દીધું છે. અને અહીંયા જો બધી બુંદી છે ને સોસાઈ ગઈ છે, આમાં ચાસણી બધી સોસાઈ ગઈ છે બુંદીમાં. તો હવે એને આપણે નંગ વાળી લઈએ. જો સેજ ગરમ હોય ને ત્યારે જ આપણે એને નંગ વાળી લેવાના છે, નહીં તો જો બુંદ ચાસણી જામી જશે ને તો સુંદર. અને એક તારની ચાસણી કરવી, બે અઢી તારની ચાસણી ન કર કરવી, નહીં તો નહીં થાય સુંદર બુંદી, એમાં ચાસણી ચાસણી જ દેખાશે. તો હવે બધી ચાસણી એમાં સોસાઈ ગઈ છે. હવે આપણે એને નંગ વાળી લઈએ. હજી સેજ ગરમ છે પણ એને હમણાં જ આપણે નંગ વાળી લેવાના છે. તો આ વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરી દેશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ આ વિડીયો ઉપયોગી થાય. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો અહીંયા આપ જો કેટલી સુંદર રીતે નંગ પણ વળાઈ રહ્યા છે. આપને વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ ચોક્કસથી કરશો, કારણ કે આપ સૌનું કમેન્ટ ખૂબ વધુ પ્રોત્સાહન આપે છે અને કંઈક નવું કરવાનું શ્રી પ્રભુ માટે મન થાય છે. તો આટલા નંગ અહીંયા લાડુ અહીંયા સિદ્ધ થઈ ગયા છે બુંદીના. આપ આની મીઠી બુંદી પર આવી રીતે જ કરી શકો છો, એમાં પણ એક તારની ચાસણી કરવાની, વધારે ચાસણી નહીં કરવાની. તો અહીંયા બધા નંગ અહીંયા આપણે સુંદર ફાડી લીધા છે ખૂબ સુંદર રીતે. અહીંયા આપ બદામ કાજુ પણ અંદર પધરાવી શકો છો, મેં નથી પધરાવ્યા, મેં ખાલી એલચી જ પધરાવી છે અને કેસર પધરાવ્યો છે બસ. તો આપ જુઓ એનું ટેક્સચર, એનો રંગ કેટલું સુંદર. આમાં મેં કલરનો ઉપયોગ બી નથી કર્યો, ફક્ત કેસરનો ઉપયોગ કર્યો છે. તો આપણે આવી રીતે જ મળશું નવા વિડીયો, નવી સામગ્રી, નવા શૃંગારની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.